ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે 7:30 અને મુકુંદના પપ્પા જતા રહ્યા વાડીએ, રિશિતાબેન વહી ગયા કોલેજ. હવે આપણે એક વૈધા, કારણ કે આજે આપણે વાડીએ જવાનું નથી. આજે આપણે થોડુંક કામ છે એટલે આપણે નથી જવાનું. જો આપણે માંડવી શેકવાની છે, થોડીક કેળાની રેફર બનાવવાની છે, કાસરી સુકવવાની છે અને ઘી ગરમ કરવાનું છે, એટલે આપણે આજ વાડીએ નથી ગયા. તો કપડાં વાસણ કરી લઈ અને પછી જાય, પછી બધું કામ નિપટાવી બીજું બધું. અને જો બહુ તડકો આખા ફરિયામાં હમણાં આવી જાય. જો અહીં સુધી તડકો આવી ગયો છે, આગળ આખા ફરિયામાં તડકો આવી જાય. ને પછી જો આ ચંપાના છાયા નીચે આ ખુરશી ઉપર બેહવાની એવી મજા આવશે કે વાત જવા દ્યો. પણ આપણે નવરા તો આજ થાહું નહીં, ખુરશી ઉપર બેસું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે પાછા આવી ગયા છે ને આજે સવાર સવારમાં મસ્ત નાક બંધ થઈ ગયું હતું, નાકમાં બાવ આવી ગયું હતું, બહુ શરદી થઈ ગઈ છે. આ પાણીનો લીધે પાણી બદલે ને એટલે એવું થઈ જ જાય. અને જો આ હમણાં ટ્રાફિક જ બહુ થઈ જાય છે, તેની પબ્લિક વધી ગઈ છે.
બધાને ચાલ
સાવધાન. આજે હેકાથોન છે, કાલે હે?
શું?
હેકાથોન ઓલું કાંક છે ને ફાઇનલ.
કાલે.
કાલે છે. થોડોક તડકો આવતો છે પાછળથી, કાલે છે તો.
સવારે તો આવે.
તડકા બ્રો.
કેમેરામાં સામે આવે.
તડકા બ્રો.
એ ખાલી બ્લોગર ને જ ખબર પડે તડકો આવે, અગાઉથી જોઈ જ ખબર પડી જાય. જો બાકી પબ્લિક તો ખાલી સમાતું જ નહીં. કઈ નહીં, ચાલો હવે જાય કોલેજ.
તો સવારના વાગી ગયા છે 10 ને આપણે ઘી ગરમ થઈ ગયું, કેળાની રેફરી થઈ ગઈ અને આપણે જો અહીં કાસરી હૂકવી દીધી છે છાશમાં પલાળીને, એટલે એકદમ સફેદ કાસરી થઈ, ખટમીઠી હશે. એટલે આપણી કાસરી હવે તડકો છે એટલે લગભગ અડધી તો સુકાઈ જશે. અને જો આપણે કપડાં ધોઈ લીધા અને આપણે હવે અહીં ચંપાની છાંયે છે ને ચૂલો માંડી દીધો છે માંડવી શેકવા માટે.
કારણ કે આ છે ને માંડવી શેકવાનું મારા ભાભીએ મારા હાટું મોકલું છે, તો આપણે આજે આનો ઉપયોગ કરી. ગયા વર્ષે મોકલું છે પણ વાપર્યું નથી, ગેસે જ શેકી લેતા હોય. તો આજે આપણે એમ થયું કે નવરા સહિત આનો ઉપયોગ કરી કાંઈક. તો હવે આ ચૂલે માંડી ને આપણે શેકશું, નકર તો ગેસે જ શેકતા હોય, પણ આજે આનો ઉપયોગ કરીએ. હવે કેવી શેકાય જોઈએ આપણે. તો એટલી માંડવી શેકવાની છે.
તો ગાઈસીસ, અત્યારે વાગી ગયા છે 12:30 ને અમે કોડિંગ કરતા હતા. આજે આખો દિવસ ફ્રી લેક્ચરમાં જ ગયો છે. મેમ એની રીતના ત્યાં જઈને ઊભા છે અને અહીંયા બારી છે બાજુમાં, જો મસ્ત વ્યૂ આવે છે આખી એલજે નો, બાર છાંયો લઈ છે અને આ બધા પાછળ બેઠા બેઠા કોડિંગ કરે છે. લેપટોપ બે જ લાવ્યા છે, હું અને એક, પણ એનું લેપટોપ ચોરી કરી ગયું. ધૈર્ય લેપટોપ ચોરી કરી ગયો છે. થોડો લેપટોપ નો વિડીયો છે એટલે થોડોક ઓલો થશે, બાકી છૂટીએ એટલે મળીએ. અત્યારે 12:30 વાગી ગયા છે અને અમે આ શું છે?
અરે ઓલું છે ને, આમ મારવાનું.
મારવાનું નહીં બે, ઓલું ઝાડમાં આવે એવું આવે ને કઈ છે. એ જો આ લોકો કઈક કરવા તો માંડ્યા, સ્ટેજ બેજ બનાવવા માંડ્યા.
હવે આવવાનું ને.
આવવાનું. વરસાદ આવવાનો છે, હું તમને કહી દઉં છું. આવું હોય ને.
Don't worry, આપણે
500 રૂપિયા જેને આપ્યા ને સ્ટોલ ના એને નીચે મળશે. 1000 રૂપિયા.
શું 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 કે છો?
અચ્છા.
વરસાદ આવવાનો.
સ્ટોલમાં
વરસાદ આવવાનો છે, જેને આવવું હોય ને આવજો.
ભીના થતા થતા આપણે ગરબા ગાઈશું.
વરસાદ આવે ને એટલે આની નીચે જતું રહેવાનું, જો એટલે જ બનાવ્યું છે એવું. વરસાદ આવે એટલે એની નીચે જ સીધું જતું રહેવાનું.
Bye guys.
હું બાય.
અરે જય શ્યામા, બધા રાહ જોવે છે.
ઘરે જાવ છો? ઓ કેવો ફૂટબોલ શોટ માર્યો ઉપર સે, યુ ગયા યુ. અને કાજે વહેલા છોડી દીધા બધા આખા કોલેજમાંથી કાઢી મૂક્યા, કારણ કે હેકાથોનની બધી તૈયારી થાય છે. કાલે છે હેકાથોન, જે સિલેક્ટ થયા છે ને બધાના એ ટૂર છે, તો કાલે બી લેક્ચર અમારા નહીં થવાના. આજે એક સવારમાં ડીડી સેટનો એક જ લેક્ચર થયો, મેથેમેટિક. હા હા હા, કેવા કેવા દાખલા લાવતો હતો હે, ખતરનાક.
એવું લાગે એમ નિશાળ પાછા નહીં થઈ એવું લાગે.
<laughs> થઈ જશે, થઈ જશે. એટલે એવા એવા ઘણા દાખલા કરાવ્યો. એક જ લેક્ચર ભર્યો, પછી બારીએથી જોયું જ છે. અને કોડિંગ કોડિંગ કોડિંગ, એઆઈ કરે કોડિંગ, વાર લાગે, નેટ આવે ને. અમારા કોલેજમાં નેટ આવતું ન હોય, કારણ કે એક્ઝામ ફોર્મ ભરાવતા હતા ને બધું, નેટ આવે જ નહીં કાંઈ. ડીજી લોકર ખોલીએ ગમે એબીસી આઈડી માટે તોય પણ કાંઈ ખુલતું જ નહોતું, નેટવર્ક આવતું નહોતું, એટલે કામ કાંઈ થાય નહીં કોલેજે, ઘરે જ થાય કામ.
આની પાછળ.
જોવો તો આ એલજે નો સનેડાના બે સિંગર છે. આ પહેલે દિવસે આ હશે અને બીજા દિવસે ઓલો હશે, બે સિંગર છે.
દરરોજ એક બે દિવસનો સનેડો છે એટલે 2 દિવસ અલગ અલગ સિંગર આવવાના છે. અને આજે તો કઈ નાસ્તો કરવા જેવું જ નથી કે નાસ્તો ક્લાસમાં જ ખાઈ લીધો છે. ક્લાસમાં બધા વડા ચટી બોલાવે છે, જેવો ખોલ્યો ને
લાગી હતી યાર, ક્લાસમાં કોડિંગ કરતા ડબ્બો ખુલ્યો તો વજન ડબ્બા ખાલી,
ડબ્બો ખાલી કરી નાખ્યો. ક્લાસમાં ને ક્લાસમાં જ ખવાઈ ગયો આજે તો.
આજે આપણે આવી ગયા હતા આંબલી અને આપણે કેટલા બધા કાતરા છે એ ભેગા કરી લીધા છે. જો અહીંયા તો કેટલા કાતરા ભેગા થઈ ગયા છે. હું તો મમ્મી વીણી દે છે.
આપણે ખાવાને
આ મારી પાસે એટલે આ તારી ઠેલીમાં નાખી દે. જો કેટલા બધા ભેગા થઈ ગયા.
કોણ ખાવા હોય દેવ ખાઈ ગયા.
હા, જેને ખાવા હોય લઈ જાવ. જો કેટલા મસ્ત મસ્ત કાતરા છે.
હજી એક મેમ્બર આવે છે આપણું.
હજી એક મેમ્બર આવે છે, એક છે અહીંયા કાતરાના નીચે. આપણે આંબલી નીચે ઊભા હતા તો કેવા સરસ મસ્ત કોકે ખૈરા હતા. આ ડાયડી પડી હતી અહીંયા, ઉપરથી ખૈરા હતા. ખાટા છે થોડાક.
એમ કે છે એમ કે દર્શક મિત્રો,
દર્શક મિત્રો કે છે કે ખાટા છે. હું તો નાની હતી ત્યારથી અહીંયા કાતરા ખાવા આવતી. હા, હાલો મમ્મી પછી અમને બીવડાવતી ખોટે ખોટું. ઈ કે ન્યા હે ને ભૂત થાય, ઈ કે ન્યા નહીં જવાનું આંબલી નીચે, ઈ કે ભૂત થાય છે આંબલી નીચે. પછી હું મુકુંદ ને અમે બે બીતા ભૂતથી, તો અમે બે ન આવતા. પછી પાછું ખબર પડી કે આ તો બધું ખોટું છે, ખાલી બીવડાવવા હાટું છે. પાછા આવતા બધે. એટલે કૃતિકાંત તે જ નહીં થોડાક બીવડાવવા પડે, નકર તો પછી કાતરા ખાઈને તાવ આવે એવું બધું થાય. એટલા માટે થોડાક બીવડાવી કે ઓછા આવે, નકર વધારે કાતરા ખવાઈ જાય તો તાવ આવે ને એવી બધી પોસિબિલિટી હોય એટલા માટે. નાના છોકરા ક્રિકેટ રમે છે અને સાયકલ એકદમ પાર્કિંગમાં રાખી દીધી છે. સમર છે, પછી શું નામ તારું? ધ્યેય છે, રુદ્ર છે, બધા ક્રિકેટ રમે છે અહીંયા. આ ત્રણના નામ તો નથી આવડતા. ક્રિસ, પંથ અને બીજું શું? મન. તારું નામ? ક્રિસ. તમારું? પંથ. જો આ બધા ક્રિકેટ રમે છે છોકરાઓ અહીંયા. જો અત્યારે છે ને 6:30 જેવું થયું છે ને વરસાદ કેવો અંધારો છે. લાગે છે કે હમણાં આવશે. કા મમ્મી, લાગે છે કે નહીં?
હા, આજ સતો થયો છે 2-3 દી થી એમ કહીશે કે આઈસે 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 23 તારીખ સુધીનું કે.
મમ્મી, આવડું મોટું ખીસોડું
એવડું મોટું ખીસોડું લટકતું વાડીએથી લટકતું હોય ને, એટલે મોટું મોટું વહીતે જ જાય.
ક્યાંથી લઈ આવી? હા,
આ એક ખીસોડાનું શાક થઈ ગયું.
એકમાં આપણે આખો ત્રણેય ખાઈ લેવું, તું, હું ને પપ્પા.
મને ખીસોડાને ભાવે એટલે મારે જ જોઈ જાજુ, એટલે તઈને થઈ જાય.
કેવડું ઘીસોડું છે! વિદેશમાં આવડું ઘીસોડું જ નહીં થતું. એ નકર એમ કે ઇઝરાયલ વાળા કે અમે બધેથી મોટું ફ્રૂટ વાવી કે વેજીટેબલ વાવી.
હા, આ દેશી ઓર્ગેનિક, વગર દવા. શેઠે કોણ દવા છાંટવા જતું હોય?
હા, આજે મેં છે ને ઓલા સરને, કૌશલ સરને ને એને શાકભાજી આપ્યું ને, એટલે ઘીસોડા જ આપ્યા મેં એને.
હમ.
મેં દાલજો સર, લેતા જાઓ. તો મન કે ઈ કે તમારે છે ને ઓર્ગેનિક શાકભાજીનું ચાલુ કરવું જોઈએ. મેં સર, આ ઓર્ગેનિક જ છે, આમાં અમે દવા જ નથી છાંટતા, મેં કીધું.
મારા પપ્પા થાવ ઓછી જ દવા છાંટો બને ત્યાં સુધી.
હા
ગુવારમાં કેટલો રોગ હતો તો કઈ દવા છાંટી જ નથી ને અટાણે અસલ ગુવારના આમ કેવો કોરામણી વળી ગયો ને એવો અસલ કૂણો કૂણો થાય છે.
હા. હમ.
આજ તો કાલ તો કેટલો ઉતરો ગુવાર નો દીધો.
એટલે એમ કેતા હતા કે તમે ઓર્ગેનિક શાકભાજી મીન્સ કે વેજીટેબલ વાવીને વેચો. મેં કીધું આ વેજીટેબલ, મેં ઓર્ગેનિક જ છે બધું.
અમારે દવા છટાઈ જ નહીં. ઓછી બહુ રોગ ભેડાઈ જાય ને તોય થાય, તોય આજ ફેર તો એમાંય તોય નહોતી સાઈડ કે ટાણું આવે ને એની રીત વાતાવરણ એવું એટલે એ થાય જ.
હા, થાય જ ઈ તો.
વાતાવરણ અનુકૂળ આવવું જોઈએ એટલે હવે આ શિયાળું રહેતા છે ને એટલે થાય.
કેવડું ઘીસોડું જોઈને આમ આશ્ચર્ય થાય, કેવડું ઘીસોડું એમ.
બે જણા હોય ને તો અડધા કિસોડા શાક થઈ જાય.
અડધા ઘીસોડાનું થઈ જાય.
તું મમરા લઈ છે દુકાનેથી?
હા, મારે કાલ ભેળે કરવાની છે કોલેજ, અમારે ભેળનો પ્રોગ્રામ છે. ટમેટા છે?
ટમેટા જ પડ્યા છે, ઘણા છે.
ટમેટા, ચટણી, જીરું, બસ ઓલા તીખા મમરા ખાલી કરવાના છે. પછી સોમવારે રગડાવાળી ભેળ કરવાના છે.
હા, તો પણ એ મમરા લઈએ એટલે કાલે તીખા મમરા થઈ જાય.
હાલો, લઈ આવી મમરા દુકાનેથી, બીજું શું.
અને આજ વહેલું રસોઈ બનાવીને વા રમેશ બાપાને ઘરે જવાનું છે.
કા?
ત્યાં મારા શ્રી પધારે છે.
ક્યાં મારસરી?
ધોરાજીના આવે છે એમ કીધું કૃષ્ણા બાબુએ, 8:30 થાય ને તો આવી જજો.
કૃષ્ણા બાબુ ને યોગામાં તો આવ્યા હતા.
ત્યાં જ મને એને કીધું.
ઠેક, હાલો તો લઈ આવ.
તાર પપ્પાને ફોન કર્યો હશે.
હા,
વાડીએ કે એને ફોન કર્યો તો પણ તોય તને કહી દઉં છું એમ.
ઠેક, વાંધો ને, હાલો તો લઈ આવી મમરા.
જો આપણો કપાસ કેવો છે અને અંધારું થયું છે, વરસાદ જેવું છે અને કપા પણ બહુ સારો થઈ ગયો હવે. નબળો હતો બહુ, કપા બહુ હવે સારો થઈ ગયો છે. કુટિયા લોહી પીએ છે, બહુ આવે છે, કપા ખૂંદી નાખે છે, ખાતા નથી પણ ખૂંદી નાખે છે. કપા બહુ સારો છે, નરવો એવો છે. કપા તો ઊંચો થઈ ગયો, શિયાળુ મલ છે, સારો થઈ જશે. જો વરસાદનો કોરો થયો છે એટલે માંડવી ભેગી કરે છે. આ કોરો થઈને ખેડૂત હેરાન થાય અને માંડવી ભેગી કરવી પડે. માંડવી કાઢેલી પીડી કોરી કા લીલી જણવે એટલે ઢગલો કરે છે. અને કોરો થયો છે એટલે આ વરસાદનો આવું અંધારું થયું, ખડાયું નીકળી છે.
બાપુ, હંસા બાપુ છે, મનીષભાઈ છે, પારુન છે અને ઉર્વિશા ભાભી, કૃતિકા, તેજ, કૃષ્ણ બાબુ જો અહીંયા કામ કરે છે ફૂલનું.
તે તો જો, તે તો વસે
તેજા, શું કરસ તું આ?
બાબાશ્રી પધારે.
બાવાશ્રી પધારે છે રમેશ બાપાના ઘરે આજે, તો ત્યાં આવ્યા છે અત્યારે. પધરામણીમાં ફૂલ પાથરવાના હશે ને આવે ત્યારે વેરવાના હોય, એટલે એના માટે કટ કરે છે ફૂલ.
પ્રગટ પધાર્યા આજ મારે વલ્લભ વર ઘેર આવ્યા. ધોતીને કેસરી ઉપરણા, કેસરિયા ધોતીને કેસરી ઉપરણા, કુમકુમને પગલે પધાર્યા આજ મારે વલ્લભ વર ઘેરે આવ્યા. કુમકુમને પગલે પધાર્યા આજ મારે વલ્લભ વર ઘેરે આવ્યા. શ્રી બાવાને સન્મુખ રહીને, શ્રીજી બાવાને સન્મુખ રહીને, બ્રહ્મ
આરતી ઉતારો, મંગલ ગાઓ, શ્રી વલ્લભ પ્રભુને શરણે જાઓ. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, પ્રબોધરાય પ્યારે કી જય. કોઈ લેતા નહીં આરતી. રાખી લેતા. વલ્લભાધીશ કી જય.
બીજા મારા શ્રી આવ્યા છે, જે કોઈ દાન દેવું હોય એ પૈકે લાગી લ્યો બધાય.
કાકા.
આમાં હામા લેવાના, આમાં હામા લેવાના પૈકે લાગી.
પ્રસાદીનું દાન થાય છે. હાલો જી, કોઈને મારા શ્રીને પગે ચંપલ ક્યાં આવ્યું?
લે પાડું છે મારા પૈકે લાગી. તાર પપ્પાને પૈકે લાગી.
હા, તમે તે પ્રસાદી નો દીધી.
દીકરો રહી જાય માને કેવા
બે દાણા, બે દાણા બસ.
હાલે આમાં ભરી સો.
પૈકે લાગો હવે, કંઈક લાગો.
લાવે લાગવું જ પડે ને છે.
હા.
આશીર્વાદ દેજો.
હારા આશીર્વાદ દેજો.
105 વર્ષ થા.
એ ફૂલ વેરા હવે બે ભરવાનું કામ કરે છે. ફૂલ ભરાઈ ગયા તે જ? હજી આમ કેટલા બધા પડ્યા છે, એટલે જ ભર. જો આ ખુશી, રમેશ બાપાની છોકરી વાંચતી હતી અંદર. એને એક્ઝામ છે કાલે, એટલે હવે બહાર નીકળ્યા છે બેન.
કેનો પડે એ અમને ખબર પડશે.
દેર ભોજાઈ જો, દેર ભોજાઈની મસ્કરી.
અગાઉ એમ કીધું. હોળી થઈ ગઈ.